નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શકોની પહેલા ક્ષમા માગું છું, કેમ કે સામાજિક કાર્યક્રમના કારણે બહાર આવવું પડ્યું હોવાના કારણે સ્ટુડિયોમાંથી હું તો બોલીશ નથી કરી શક્યો. પરંતુ હું તો બોલીશનો આજે સતત ચૌદસો એકાણું એપિસોડ અને કોઈ પણ વિરામ વગરના પચાસ મિનિટના એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે રાજમાં કેમ આવ્યું વાવાઝોડું. બીજો મુદ્દો છે ઘાટ કરતા ગડામણ વધુ. સરકારી પ્રોજેક્ટોની અંદર જરૂરિયાત કરતા પણ આયોજનના અભાવે કેવી રીતે ખર્ચા વધે છે અને જે મૂળ કામ થવાનું હોય છે, જેટલા રૂપિયામાં થવાનું હોય છે તેના કરતાં વધુ રૂપિયા કેવી રીતે વેડફાય છે તેનો પર્દાફાશ બીજા મુદ્દામાં કરીશ. અને ત્રીજો મુદ્દો છે બોર્ડની પરીક્ષામાં કોણ નાપાસ કોણ પાસ. પરંતુ શરૂઆત કરી લઉં સૌથી મહત્વના અને ચિંતાજનક એવા મિની વાવાઝોડાના સમાચારથી. હવામાન વિભાગની આગાહી હતી, અંબાલાલ પટેલની પણ આગાહી હતી કે આગામી ત્રણ દિવસ સુધી કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદ પડશે, તેજ પવન ફૂંકાશે. પણ એનાથી પણ વધુ મોટી સમસ્યા આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી છે, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર. કેમ કે અમદાવાદ સૌથી મોટું શહેર છે. અમદાવાદની વાત કરી લઉં તો લગભગ લગભગ ત્રણ ચાર વાગ્યા પછીથી અમદાવાદમાં હવામાન બદલાયું અને જબરજસ્ત આંધી અને વંટોળ અમદાવાદની અંદર જોવા મળ્યું. અમદાવાદના અનેક વિસ્તાર હોય, સાબરમતીથી લઈ સરખેજ વિસ્તાર અને શેલાથી લઈ શીલજ અને ઓઢવ નિકોલ સુધી ધૂળની ડમરીઓ જોવા મળી. અમદાવાદમાં સમી સાંજે આંધી અને તોફાન એ પ્રકારે આવ્યું કે કંઈ પણ દેખાતું નહોતું અને બહાર રોડ ઉપર નીકળવું જીવ માટે જોખમ સમાન હતું, કારણ કે અનેક ઠેકાણે આજે અમદાવાદમાં વૃક્ષો ધારાશાયી થયા છે, અનેક ઠેકાણે હોર્ડિંગો પડ્યા છે. ભારે પવનની સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડ્યા છે. હવામાન જબરજસ્ત બદલાયું, તાપમાનનો પારો ચોક્કસથી ગગડ્યો, પરંતુ આ આફતનો હવા આફતનું વરસાદ પણ હતો. અનેક લોકોને સમસ્યા થઈ છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો છે, તો વેજલપુરમાં પણ પવન સાથે વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. ધૂળની ડમરીઓ લગભગ એક કલાક સુધી લગભગ એક કલાક સુધી ધૂળની ડમરીઓએ અમદાવાદને કર્ફ્યુના બારમાં લીધા હોય ને એમ ધૂળની સ્ટ્રાઇક જોવા મળી. આખા અમદાવાદની અંદર અરાજકતા જેવી સ્થિતિ સતત એક કલાક સુધી જોવા મળી છે અને ખાસ કરીને ઓફિસથી ઘરે જવાના સમયે આ પ્રકારની સ્થિતિ સર્જાતા અનેક લોકોને પરેશાની પણ સર્જાઈ. આપ દ્રશ્યો જોઈ શકતા હશો, લાંબા સમય બાદ અમદાવાદમાં આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે.
ક્યારે કોઈએ કલ્પના ન કરી હોય તે પ્રકારનું વાવાઝોડું જોવા મળ્યું, મીમની વાવાઝોડું જોવા મળ્યું. રાજના દરિયાકાંઠે અનેકવાર વાવાઝોડું ટકરાયું, તેની અસર અમદાવાદ ઉપર પણ થઈ હશે, પરંતુ કોઈ પણ પ્રકારના દરિયાઈ વાવાઝોડા સિવાય જે પ્રકારે આંધી અને તોફાન આજે જોવા મળ્યું છે ચોક્કસથી ચિંતાજનક છે. કારણ કે મે મહિનો એટલે ગરમીનો મહિનો હોય, પરંતુ આ પ્રકારે આંધી તોફાન આવે, આટલો વરસાદ વરસે તે ક્યારે કોઈએ કલ્પના નહોતી કરી. અમદાવાદના જેવી સ્થિતિ વડોદરાની હતી. અમદાવાદની અંદર હજી તો આંધીનું તોફાન સમ્યું પણ નહોતું અને વડોદરાના અનેક વિસ્તારોની અંદર તેના પણ તમે આપ દ્રશ્યો જોજો, મિની વાવાઝોડું અહીંયા પણ ત્રાટક્યું છે. ભારે પવન અને ધૂળની ડમરીઓના કારણે વડોદરાના મોટાભાગના વિસ્તારમાં વિઝિબિલિટી ઘટી છે. નિઝામપુરા, રાવપુરા, સયાજીગંજ, દાંડિયા બજાર, મકરપુરા, માંજલપુર, છાણી સહિતના અનેક વિસ્તારોમાં જબરજસ્ત પવન ફૂંકાયો છે. વડોદરામાં ભારે પવનના કારણે અનેક ઠેકાણે સોલાર પેનલો ઉડી છે, કારણ કે સોલાર પેનલ જે હોય છે તે રૂપટોપ હોય છે અને સૌથી વધુ અસર ત્યાં થાય છે. ક્યારે આપણે કલ્પના ન કરી હોય, કારણ કે એ પ્રકારનું એરેન્જમેન્ટ પણ ન કરી હોય કે આટલી તીવ્ર ગતિ સાથે વાવાઝોડું ત્રાટકશે અને એના જ કારણે અનેક વિસ્તારોની અંદર વીજળી પણ ગુલ થઈ ગઈ, જેના કારણે નાગરિકોને જબરદસ્ત સમસ્યા થઈ. મિની જોડાની ગણતરીના કલાકોમાં જ વાવાઝોડાની વચ્ચે ભર ઉનાળે એટલે કે મે મહિનાની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો. વડોદરાના અનેક વિસ્તારોમાં સાંજના ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે કેટલાક રસ્તાઓ પર ચોમાસામાં જેવું જોવા મળતું હોય તેવું પાણી તમને વહેતું જોવા મળ્યું. આ જ પ્રકારની સ્થિતિ આણંદના ખંભાત તાલુકાની અંદર જોવા મળી છે. ખંભાત તાલુકામાં પવન સાથે વરસાદ વરસ્યો છે, જ્યારે ખેડા જિલ્લાની અંદર પણ પવન સાથે આંધી જોવા મળી છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કરા સાથે કમોસમી વરસાદ થયો છે. અંબાલાલ કાકાએ ગઈકાલે કહ્યું હતું, ઠીક એ જ પ્રકારે સૌરાષ્ટ્રની અંદર હવામાનમાં જબરજસ્ત પલટો જોવા મળ્યો. રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં હવામાનમાં જે પલટો આવ્યો તેના કારણે બોટાદ તાલુકાના પીપરડી, પાળિયાદ સહિતના જે ગ્રામીણ વિસ્તારો છે, એટલું જ નહીં રાણપુર તાલુકાના રાણપુર સહિત મોટી વાવડી ગામે પણ કમોસમી વરસાદ જોવા મળ્યો. રાજકોટના પારડી, વિછિયા સહિતના વિસ્તારોમાં કરા અને પવન સાથે કમોસમી વરસાદ જોવા મળ્યો. ભાવનગરના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. ગરમીથી ચોક્કસથી રાહત મળી છે, પરંતુ ભાવનગર શહેરના અને જિલ્લામાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. ચોમાસામાં જોવા મળી એવા દ્રશ્યો જોવા મળ્યા. બોટાદમાં ભારે પવન ફૂંકાતા ભાવનગર રોડ પર લગાવેલું હોર્ડિંગ પણ ધરાશાયી થયું. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. આ જ રીતે સુરેન્દ્રનગરના સાયલા અને ચોટીલા પંથકમાં પણ કરા સાથે વરસાદ વરસ્યો છે. આ જ પ્રકારની સ્થિતિ ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળી. બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે, કારણ કે ગઈકાલે સવારે વહેલી સવારે પણ આપણે સ્થિતિ જોઈ હતી, એ જ રીતે બરબાદીનો વરસાદ વરસ્યો છે.
દિયોદર પંથકમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. કરા સાથે વરસાદના કારણે બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. તો ભાભર તાલુકામાં પણ તેજ પવન ફૂંકાયો, સાથે કરા પડ્યા છે. સુઈ ગામ કે જે સરહદી વિસ્તાર છે ત્યાં પણ કરા પડ્યા છે. વરસાદના કારણે સ્વાભાવિક રીતે જ ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. લાખણી તાલુકામાં પણ કમોસમી વરસાદના કારણે બજારોમાં પાણી વહેતા જોવા મળ્યા. ભાભરમાં પણ આ જ પ્રકારે પવન ફૂંકાયો, વીજળી પડી, જેના કારણે કેટલાક ઠેકાણેથી પશુઓના મોતના પણ સમાચાર આવ્યા છે. ફરી એકવાર કહીશ, હવામાન વિભાગે પણ આગાહી કરી છે, હજુ કાલે અને પરમ દિવસે આ જ પ્રકારે ભારે પવન ફૂંકાવાની આશંકા છે. કેટલાક વિસ્તારોની અંદર કરા પડવાની આશંકા છે અને સૌથી વધુ નુકસાનની ચિંતા હોય તો ખાસ કરીને જે કેરીની એટલે કે આંબાની વાડીઓ છે, ત્યાં આંબાની વાડીઓની અંદર જે કેરી મોટી થઈ રહી હતી, કિસાન ખુશ હતો, એને લાગતું હતું કે પંદર વીસ દિવસમાં કિસાન કેરી ઉતારી અને બજારમાં લઈ જશે, તેના માટે હજુ પણ ચિંતાજનક સમાચાર છે. કારણ કે આજે પણ ફરી એકવાર અંબાલાલ કાકાએ આગાહી કરી અને તેમણે સ્પષ્ટ કર્યું છે કે આ જ પ્રકારે હજુ પણ આંધી અને તેજ પવન સાથે વરસાદ વરસશે. બે દિવસ બાદ થોડીક શાંતિ મળશે, પણ ફરી એકવાર અગિયાર તારીખે આ જ પ્રકારની સ્થિતિ સર્જાશે. ફરીથી કહીશ, આફતનું આ વાવાઝોડું હતું, વણનોતરી આફત હતી, ખેડૂતો બરબાદ થયા છે. શહેરી વિસ્તારમાં નાગરિકોને ઘરે જતા સમસ્યા પડી છે. અપેક્ષા રાખીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે છેલ્લા ચોવીસ કલાકમાં જે દ્રશ્યો જોવા મળ્યા છે તે આગામી ચોવીસ અડતાલીસ કલાકમાં જોવા ન મળે, પણ ચોક્કસથી તમામે સાચવવું પડશે. ખાસ કરીને એપીએમસીની અંદર જે પાક છે, જે પણ જણસ છે તેને સલામત કરવી પડશે, કારણ કે જ્યારે પવન ફૂંકાય છે ત્યારે તમે જે પ્લાસ્ટિકથી ઢાંકેલો પાક પણ હશે એ પણ ભીંજાશે, તે પણ નક્કી છે.